રાજકોટમાં માર્ગ મકાન વિભાગનો સિનિયર ક્લાર્ક લાંચ લેતા ઝડપાયો છે. રવિ રાજુ મજેઠિયાએ પ્રમાણપત્ર આપવા 5 હજારની લાંચ માંગી હતી. ફરિયાદીએ સરકારી ક્વાર્ટરમાં મેળવવા 5 મહિના પહેલા અરજી કરી હતી. જોકે ક્વાર્ટર ઉપલબ્ધ ન હોવાથી ફરિયાદીને મકાનનું ભાડું આપવા માટે પ્રમાણપત્રની જરૂર હતી, જે આપવા માટે સરકારી કર્મચારીએ 5 હજારની લાંચ માંગી હતી. જે બાદ ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવી રવિ રાજુ મજેઠિયાને લાંચ લેતા ઝડપી પાડ્યો. રાજકોટમાં માર્ગ મકાન વિભાગનો સિનિયર ક્લાર્ક લાંચ લેતા ઝડપાયો છે. રવિ રાજુ મજેઠિયાએ પ્રમાણપત્ર આપવા 5 હજારની લાંચ માંગી હતી. ફરિયાદીએ સરકારી ક્વાર્ટરમાં મેળવવા 5 મહિના પહેલા અરજી કરી હતી. જોકે ક્વાર્ટર ઉપલબ્ધ ન હોવાથી ફરિયાદીને મકાનનું ભાડું આપવા માટે પ્રમાણપત્રની જરૂર હતી, જે આપવા માટે સરકારી કર્મચારીએ 5 હજારની લાંચ માંગી હતી. જે બાદ ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવી રવિ રાજુ મજેઠિયાને લાંચ લેતા ઝડપી પાડ્યો.